જામનગરના સીટી બી ડિવિઝનના પીઆઈ દ્વારા બાળકને અગાઉના કેસમાં પૂછપરછમાં પોલીસ મથકે બોલાવવામાં આવ્યા બાદ મારવામાં આવ્યો હોવાનું બાળક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ઈજાગ્રસ્ત બાળક જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા માટે પહોંચ્યો હતો અને ત્યાં વિગતો આપી હતી. બાળક 14 વર્ષનો હોવાની પ્રાથમિક વિગતો મળી છે. બાળક તેના માતા સાથે આજરોજ જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા માટે પહોંચ્યો હતો. જો કે કયા કારણોસર બાળકને પોલીસ મથકમાં બોલાવી માર મારવામાં આવ્યો તે અંગે હજુ સુધી સ્પષ્ટ કારણ બહાર આવ્યું નથી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
મને પેલા છે ને સિટી બી ડિવિઝનમાંથી ફોન આવ્યો હતો કે હાલો, આ તમારે હાજર થવાનું હોય તો હાજર થઈ. તો અમે હાજર થવા ગયા હતા ને, તો ત્યાં અમને પેલા બેહાડ્યા થોડીક વાર, પછી મને ઓલા પીઆઈ જ્યાં છે ને એ સાહેબ મને રૂમમાં લઈ ગયા ને પછી એને મને મારવા જ માંડ્યા ને લત્તુ પાટા માર્યા ને કોણિયું ને ઢીકા ને એવું માર્યું છે ને મા બેનની બહુ ગાળું બોલી છે મને. અને બીજા એની સાથે એક પોલીસવાળા હતા. અટાણે મને કાન ને એ બધું દુખે છે એવું માર્યો છે મને 8 8 10.